કે સગાઈ છે કુટુંબમાં એક જગ્યાએ, તો ત્યાં જવાનું છે. તો
ભાઈ બંસી પણ રેડી થઈ ગઈ છે. થઈ ગઈ કે રેડી? સરસ. એનું બધા આવી ગયા.
બંસી આવી ગઈ ગાવ.
અને જો હીરવાનો ડાન્સ. મારે કામ છે એટલે મારે મિલે જવાનું છે.
તો મયુરનું કામે હોય, મિલે જવું હોય.
વાહ, જબરી જાબરી લઈને જબરિયું છે તમે બે.
Hello everyone, welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો ભાઈ જુનાગઢથી નીકળી ગયા અમે સવારના પોરમાં, વાગ્યા છે સાડા આઠ અને
તો અત્યારે અને જઈએ છે બામણવાડા. અને મેં કીધું હતું કે સગાઈ છે કુટુંબમાં એક જગ્યાએ, તો ત્યાં જવાનું છે, તો વહેલા નીકળી ગયા.
સગાઈમાં.
અને વંદુ છે હારે. હાય વંદુ. હાય.
અને સામાન તો હોય જ અમારે, લેવડ દેવડમાં તો મારે હોય જ.
સામાન તો આખી ગાડી ભરી જ હોય અને અડધા રેડી થયા, અડધું બાકી છે. ફટાફટ નાહી ધોઈ નીકળી ગયા કે ભાઈ ઘરે જઈને તૈયાર થાવ.
આઈ એમ રેડી. એક જ શર્ટ આપણી પાસે ફેવરેટ, અમુક સિલેક્ટેડ
સિલેક્ટેડ.
સિલેક્ટેડ શર્ટ હોય મારી પાસે.
હમ ભલે ને ગમે એટલા હોય, પણ એ મયુર એ જે હાથમાં આવે એ જ પહેરે.
હમ
તો હાલો હવે ફટાફટ જાય અને જોઈએ કે ન્યાય બધા રાહ જોવે છે, મોડું ન થઈ જાય, થોડાક વહેલા ટાઈમે પહોંચી જાય.
ઘરે જઈએ પછી ત્યાં જશું સગાઈમાં. અને બીજા નંબરમાં કે આજે નિશાંતભાઈનું રિઝલ્ટ આવ્યું છે.
હમ દસમાનું.
યસ,
તો આગળ એને વિડીયો કોલ કરશું, જોઈએ કેટલા પર્સન્ટેજ આવ્યા. હમણાં ફોન આવ્યા હતા અને બહુ સરસ સરસ આવ્યા.
બહુ સારું, બહુ સારું રિઝલ્ટ આવ્યું.
હમ કોંગ્રેચ્યુલેશન.
દસમામાં હતા
અમારે બેને શું કહેવાય, કોમ્પિટિશન હતું કે એ મારાથી વધશે કે નહીં, પણ એક બે પર્સન્ટેજ મારાથી વધી ગયો.
પણ અપયો ગયો.
તો પ્રાઉડ ઓફ you Niki. અને હાલો હવે ફટાફટ જઈએ અને પછી જોઈએ તો આજે એને વિડીયો કોલ કરશું અને જોઈએ કેટલા.
અને હવેથી ભાઈ વ્લોગમાં મજા આવશે કેમ. ચાલો તો બધા થઈ ગયા છે રેડી. અને ભાઈ જો મન તો હું બોલવાનું હોય, હું બોલવાનું હોય જોઈએ ને મારા ભાઈને વાર કુરકુરિયા કુરકુરિયો હે. ઓય કાંઈ હીરવા હું હાલે તો વાંધો નહીં. અને ભાઈ બંસી પણ રેડી થઈ ગઈ છે. થઈ ગઈ કે રેડી? સરસ. એ તૈયાર થઈને આવી ગયા. કાકી જય શ્રી કૃષ્ણ. વાહ રે વાહ, વાંધો તું એટલી વારમાં તૈયાર થઈ ગઈ. ચાલો ફટાફટ હવે જઈએ, મોડું થઈ. તો ભાઈ અમે બધા થઈ ગયા છે રેડી. બંસી હું કે શાંતિ?
બસ જો
જો કાકી નું બધા આવી ગયા.
બંસી આવી ગઈ ખાઈ ગાવ.
તો અમે થયા શૂટ
કીધું. હા હા, આ સગાઈ
વેલા વેલા. બાપ માં કે કે તમે કેટલા પાંચ વાગે ઉઠ્યા કે ચાર વાગે? હું અરે માં અહીંયા કઈ બેહોશ દોવાની ન હોય.
એટલા
વાહિંદા રાખ્યા હોત તો ખબર પડે.
આજ તો રબડી થઈ ગઈ છે ને.
હવે
અરે મેં કાલ વાહિંદુ નાખ્યું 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 નાખ્યું, મમ્મી અંદરનું કર્યું.
અરે અરે ચાલો તો ભાઈ ફટાફટ જઈએ.
કા જોઈ લ્યો, જોઈ લ્યો. હવે શું થયું? હા, કા મંતુડાઈને લઈ જા?
હાલો તો
હા, કા લઈ ગયા? શું કરે?
ઠાર મૂકવા કામ સિંધ મનતું
મન તો કામ છે એમ કે
આની સાડી
કેમ થતો ઊભી બેન, તમારે સાડી થા વિખાઈ ગઈ.
હા, એની વાંધેથી વિખાઈ ગઈ. હમણાં હારી
એ શું કરો?
આયા લાગ્યું ગયું હોય પાણી વહાડો
અરે અરે,
વિડિયો ઉતારે હો.
સગાઈમાંથી આવી ગયા અને ઘરે પહોંચ્યા, ફૂલ વરસાદી પાછું વાતાવરણ થઈ ગયું જોવો તમે. અને બીજા નંબરમાં એ કે ઓલો વર્ષ અરે ભરતભાઈ હે ને છૂટીને વયો ગયો. હવે જોઈએ છૂટીને એની રીતે વયો ગયો સીણો ખાવા. કોઈનું ધ્યાન નહોતું, આ તો સારું ધ્યાન પડી ગયું, બાકી તો ચલે જાય. ભાઈ ટ્રેક્ટર માટે હું લઈ આવ્યો તો શું કહેવાય વાઘેલાના મસ્ત ટીરિયા. તો ચાલો હમણાં થોડીક વાર પછી વગાડીએ. હવાનું ફિટિંગ કરતા હતા તો કે એ મોટા બહુ કારીગર છે, નાનું મોટું તો કરી લે સગાઈમાં. હા એમ કેમ આમ વિચારવા માંડી ગઈ?
સગાઈમાં બહુ મજા. હું વિચારું કઈ sagayi ma gaya, હજુ ઓલી બાકી છે.
હોય જો આવે વરસાદ, સીણો સીણો.
પકોડા પકોડા બનાવવા.
ઓહો, વરસાદને પકોડા બનાવો એમ
વરસાદ ના હું વરસાદ તો હમણાં
એમ. શું કઈ નવીનમાં કઈ જાવું તારે? હા જાવું નથી લાગતો લોઈજ.
જાવું છે હવે.
હા કઈ જાવું લોઈજ
આનો કાલે પરમદી ઓલી દી.
એમ?
ઓલે દી ઓલે દી
સરસ. તો સગાઈમાં તો તમારે હવામાં હાથમાં નહીં રહ્યો ને તું ને દીસું
આનો તો હક નથી. નો નો નો
ડાન્સ કરજો.
આ તો
જા ના હવે
એને હારો આવડે ડાન્સ. હા હા, ડાન્સ કરવા લઈ જઈએ.
આને લઈ જાવી દો હે.
મને તો એ બીવરાવે કે નહીં હવે? હા હા, હું કહેતો હતો મન તો ગયો તને કાલ.
મેં એને ખીજાણી ને તો મને કહે કે મારું ઘર છે.
હા હા, મન તો એમ કહેતો હતો
એમ કહેતો હતો, કોનું ઘર છે?
મારું
મારું છે.
મારું
વરસાદ તો આવ્યો ને.
કે તમારું જુનાગઢ છે, મારું ઘર છે.
હા મન તું તાકાત તો તાકાત કેમ છે?
એમ કહેતો હતો ને.
મારી મમ્મીનું ઘર છે.
ગજબ તાકાત. હા,
પકોડા બનાવવા.
અને ભાઈ એટલું મસ્ત વાતાવરણ થઈ ગયું,
આવે આવે
પકોડા બનાવવા.
જેને મેરેજ હશે એને બહુ ટેન્શન વાળું હે. એ માં
આવે.
ઓ
હા,
બસ મયુર, હવે આપણે એને રાખવાનો છે, તોડી નથી નાખવાનો.
તૂટે જ ને.
ઓ
કેમ બાકી?
ક્યાં જાય જોઈએ.
ચાલો,
ગો. ઓ ક્યાંક મારી ઉપર આવે નહીં.
એમ ફૂટબોલ ફૂટબોલ વોલીબોલ
સરસ ફૂટબોલ, વાહ વાહ વાહ. મયુરા તો હાચે ને ઉપર આવશે.
તમારી ઉપર, અમારી ઉપર નહીં એમ.
હાલો હવે હું રેસીપી આપું તમને, ચટણી બનાવું.
કેવાની એમ સરસ બનાવી આવે કે આવે કે શું છે? ના એવો હવે બસ હાથ લાલ થઈ ગયા.
હા, આવી કાંઈ ન કરાય ને. ક્યાં ક્યાં
એક ઊંચો ને ઊંચો.
જો
મંજી મમ્મી, આમયા આમયા નાખે.
અને જો હીરવાનો ડાન્સ જોયો? વાહ, બે કલાકાર છે પણ હીરવાને આવડે એવું કોઈ ના આવડે કઈ તો. પણ તો ક્યાં ખેખણી બેસતી હોય તો
આ પગ થઈ ગયો તો
બંસીને અને કાકીને તો બધીને કામ કરવાનું છે, એટલે કે એ લોકોને બર્તન હારવાના છે અને આપણે તો એટલું કઈ હોય નહીં.
હા, કરવા લાગો થોડું.
અને મારે મારે કામ છે એટલે મારે મિલે જવાનું છે.
હા, તો મયુર કામે હોય, મિલાઈ જવું હોય, બાકી ન હોય.
એ બધા હારી નહીં ઢારી એમ નાખજો.
હા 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 હા.
રેડી હો. અને એ હોય તો હમણાં હીરવા ના હાર્યા કામના ભૂત આવે. એટલે હીરવા એ એ તારા જેવી છે, તારા જેવી એ ગઈ છે હીરવા પણ લેવા અને મંતવ્ય પણ આવી ગયો. એ નિરાતે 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 હો.
લાગ્યું મને.
હા હા હા, કઈ ને હાલે.
આઈ લાગ્યું.
લઈ લે લઈ લે કામ તો. હા બસ બસ બસ, બે જ બે જ બે જ, બહુ નહીં.
નકર વાઈંદાન જીમ માથે નહીં નાખવાનું.
હા બાકી વાઈંદાન જે માથે લઈ લે. હા ક્યાં ભાઈ? જો ભાઈ વરસાદ ધોમ આવે તો હાવ બધા આ હીરવાની કઈને રાહ જોતા હતા એ ના આવતી ન આવે એમાં જ સારું છે, કેમ કે બાકી બધાના લગ્ન પ્રસંગની શું કરું હો આમાં
પીણો પાછો હોઈ જાય.
શીણો હુઈ જાય તો અમે હુઈ ગયો છો કે જો કેવો વરસાદ આવે. જો કાકી અને બંસી બે, વાહ જબરી જાબરી લઈને જબર્યું છે તમે બે.
જબરિયું.
અને વરસાદ ધીમે ધીમો ચાલુ થયો અને આ બે જબરું કામ કરે જાબરીમાં નાખીને.
ચોમાસું આવી ગયું.
તો હું વાતાવરણ તો જાવ થઈ ગયું
પણ આજ ગરમી છે હતી.
એમ ને. તો ભાઈ ઘરેથી હું આવી ગયો છું મિલે અને આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ અને કાલે નવા વ્લોગ સાથે મળીએ અને જોઈએ કાલે મેરેજમાં જવાનું છે, કોણ જાય કોણ નહીં. ચાલો તો ત્યાં સુધી આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેને સબસ્ક્રાઈબ ન કર્યું જરૂરથી કરો.